ઝાલોદ નગરમાં પ્રભુતા પાર્ટી પ્લોટ ખાતે કાર્યકર્તા શિબિર યોજાઈ. ઝાલોદ નગરપાલિકાની આગામી ચૂંટણીને લઈને ભાજપે કમર કસી છે. પ્રભુતા પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલ વિશેષ કાર્યકર્તા શિબિરમાં ગુજરાત ભાજપના ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ કાર્યકર્તાઓને મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું. ધારાસભ્ય મહેશ ભુરિયાની અધ્યક્ષતામાં યોજાયેલ આ શિબિરમાં જાણવા મળ્યું કે ઝાલોદ નગરમાં 24,000થી વધુ મતદારો છે, જેમાં મહિલા મતદારોની સંખ્યા વધારે છે. ભાજપ 27 બેઠકો પર ચૂંટણી લડશે અને પૂર્ણ બહુમતીથી જીત મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કરાયો. ગોરધન ઝડફિયાએ કાર્યકર્તાઓને દરેક વોર્ડમાં પાર્ટી કાર્યાલયો ખોલવા અને ઘરે ઘરે જઈને મતદારો સાથે સંપર્ક કરવા સૂચના આપી અને તેમને સ્પષ્ટ ચેતવણી આપી કે પાર્ટી વિરુદ્ધ જઈને અપક્ષ ઉમેદવારી નોંધાવનારા સામે કડક પગલાં લેવાશે. મધ્ય ઝોનના સંયોજક શબ્દશરણ તડવીએ નારાજ કાર્યકર્તાઓને સન્માનપૂર્વક યોગ્ય સ્થાન આપવાની ખાતરી આપી. કાર્યક્રમમાં દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકર આમલિયાર, જિલ્લા કોષાધ્યક્ષ પંકજ અગ્રવાલ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે જિલ્લા મહામંત્રી નરેન્દ્ર સોનીએ આભાર વિધિ કરી.